Hello friends, welcome back to Aarti's Home Kitchen. આપણા ગુજરાતની અંદર ગમે તે સ્થળે તમે ફરવા જાવ ને અથવા મેળામાં જાવ ને તો ત્યાં ખીચું મળતું હોય છે, કારણ કે ખીચું એ એક એવી ટ્રેડિશનલ ગુજરાતી વસ્તુ છે જે બધાને ખૂબ જ પ્રિય હોય છે અને બધાને ભાવતી પણ હોય છે. તમે ગમે તેટલું સારું ખીચું બનાવો ને પણ તમારા ઘરમાં એ ફરિયાદ થતી જ હશે કે મેળામાં મળે અને બજારમાં મળે ને તેવું ખીચું નથી બનતું. તો આજે હું તમારી માટે એકદમ પરફેક્ટ માપ સાથે લારી પર અને બજારમાં મેળામાં મળે ને તેવા ટેસ્ટ સાથે ખીચુની recipe લઈને આવી છું. ઇન્ગ્રીડિયન્ટના પરફેક્ટ માપ સાથે તમે ખીચું બનાવશો ને તો એકદમ બજાર જેવું મેળામાં મળે ને તેવું જ ખીચું તમારું પણ બનશે. આશા રાખું છું કે આજની recipe તમને પસંદ આવશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને આવે. તો ચાલો આજની મજેદાર recipe બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એક કડાઈની અંદર 3 કપ જેટલું પાણી ઉમેરીશું. તમે કડાઈની જગ્યાએ તપેલાનો ઉપયોગ પણ કરી શકો છો. અત્યારે હું ઓછી ક્વોન્ટિટીમાં જ બનાવી રહી છું એટલે હું કડાઈની અંદર આ ખીચું બનાવી રહી છું. તો ટોટલ 3 કપ પાણી ઉમેરવાનું છે. અને હવે આપણે આની અંદર મસાલો કરી લઈએ. તો 1 ચમચી વાટેલું જીરું ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે તેમાં નમક ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો. થોડાક હું આમાં લીલા ધાણા એડ કરી રહી છું, જેથી કરીને ખીચુનો જે કલર છે ને એકદમ સરસ ગ્રીનિશ આવે છે. જે રીતે બજારમાં મળે છે ને એવું જ ખીચું તમારું તૈયાર થશે. હવે આપણે એને થોડીવાર માટે ઢાંકીને ઉકળવા દેશું. પછી ઢાંકણ હટાવી આપણે એમાં 1 ચમચી જેટલો પાપડ ખાર ઉમેરીશું. એકવાર આ ધાણા અને બધું મિક્સ કરી લેશું, સાઈડમાં જે ચોંટી જાય છે. અને હવે આપણે આને 5થી 10 મિનિટ માટે એકદમ સરસ આ રીતે ઉકળવા દેવાનું છે. આ રીતે બધા જ મસાલા પાણીમાં સારી રીતે ઉકળશે તો જ ખીચુનો પ્રોપર ટેસ્ટ આવશે. એટલે મસાલાને પાણીમાં સારી રીતે ઉકળવા દેવાના. 5થી 7 મિનિટ પાણી ઉકળી જાય પછી આપણે તેમાં 1 કપ ચોખાનો લોટ ઉમેરીશું. તો જો અહીંયા તમારે ખીચું ઢીલું બનાવવું હોય તો તમારે 1 કપ લોટ જ ઉમેરવાનો, અને જો તમારે ખીચુના બાઇટ્સ બનાવવા હોય તો તમે આની અંદર 1.25 કપ જેટલો લોટ ઉમેરી શકો છો.
હું અત્યારે જે ખીચું બનાવી રહી છું ને એ થોડુંક ઢીલું હોય ને એવું જ બનાવી રહી છું, એટલે મેં 1 કપ લોટ ઉમેર્યો છે. વેલણની મદદથી એકદમ સરસ તેને મિક્સ કરી લેવાનું છે. કોઈ પણ લમ્સ ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ઘણીવાર ચોખાના લોટની ક્વોન્ટિટી ઉપર પણ ડિપેન્ડ થાય છે કે આ વસ્તુ કે તમારું ખીચું થોડુંક ઢીલું બનશે કે ટાઈટ બનશે. તો પહેલાં તમારે 1 કપ લોટ ઉમેરવાનો, સારી રીતે મિક્સ કરી લેવાનું. અને જો તમારે Khichu બાઇટ્સ બનાવવા હોય તો તમારે એક્સ્ટ્રા થોડોક લોટ ઉમેરી દેવાનો. આ સમયે જ તમારે લોટ એડ કરી સારી રીતે મિક્સ કરી લેવાનું. ઘણીવાર ચોખાની ક્વોલિટી એવી હોય છે, 1 કપ લોટ ઉમેરવાથી જ તે એકદમ પરફેક્ટલી સેટ થઈ જતું હોય છે. હવે ખીચુને આપણે સારી રીતે સ્ટીમ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા ઢોકળા પ્લેટ લીધી છે અને તેને આપણે સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું. તમે ઈચ્છો તો ખીચુને કડાઈની અંદર 10થી 12 મિનિટ માટે ઢાંકીને બાફી શકો છો. પણ તેમાં કેવું થતું હોય છે કે ખીચું નીચે તળિયે ચોંટતું હોય છે. આપણું ખીચું બિલકુલ વેસ્ટ ન થાય એટલા માટે હું આ રીતે તેને પ્લેટમાં એડ કરું છું અને સ્ટીમ થવા માટે મૂકીશ. અહીંયા હું ખીચું થોડુંક ઢીલું બનાવી રહી છું, એટલે આ રીતે પ્લેટમાં જ તેને સ્પ્રેડ કરી અને તેને સ્ટીમ કરીશ. પણ તમારે Khichu બાઇટ્સ બનાવવા હોય તો તમારે આ લોટના લુવા કરી પ્લેટમાં રાખી સ્ટીમ કરવાના રહેશે. ગમે તે રીતે કરો પણ ખીચુને સારી રીતે સ્ટીમ કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તેમાં પ્રોપર ટેસ્ટ નહીં આવે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ખીચુને આ રીતે સ્પ્રેડ કરી લીધું છે. હવે આપણે આ ખીચુની પ્લેટને સ્ટીમ થવા માટે રાખી દઈશું. તમે આ ખીચુને સ્ટીમરમાં કે પછી તપેલામાં પણ સ્ટીમ કરી શકો છો. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખી અને ઢાંકીને ઓછામાં ઓછી 15થી 20 મિનિટ માટે આપણે આને સ્ટીમ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ ઉપર ડિપેન્ડ રહે છે કે તેને સ્ટીમ થતાં 15 મિનિટ થશે કે 20 મિનિટ. 16થી 17 મિનિટ બાદ આપણે ચાકુ કે પછી આ રીતે સ્ટીક વડે ચેક કરીશું તો તમે જોઈ શકો છો, આપણી સ્ટીક બિલકુલ ક્લીન આવે છે, એટલે કે એકદમ પરફેક્ટ આપણું ખીચું સ્ટીમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈએ અને પ્લેટને આપણે બહાર કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે લોકો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂરથી જણાવજો. સાથે તમારું નામ પણ લખજો, એટલે મને ખબર પડે કે મારી ઓડિયન્સ કયા કયા સિટીમાં રહે છે અને કોણ કોણ મારા વિડીયોઝને જોવે છે.
તો એકદમ ગરમા ગરમ ખીચું જ આપણે અહીંયા સર્વ કરીશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલું ટેસ્ટી ખીચું બન્યું છે. એક વખત આ રીતે ટ્રાય કરજો, તમારું ખીચું 100% નહીં 110% લારી પર મેળામાં મળે ને એવું જ બનશે. તો એકદમ ફટાફટ આ ખીચું બની જાય છે અને બહુ જ ટેસ્ટી એવું બને છે. બહાર તમે જે લારી પર મળે ને એવું ખીચું ખાતા હોય ને એથી પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે. થોડુંક કાચું સિંગ તેલ આપણે તેની ઉપર આ રીતે ઉમેરીશું. ચપટી લાલ મરચું પાવડર અને અથાણાનો મસાલો તેની ઉપર સ્પ્રિંકલ કરીશું. જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે અથાણાનો મસાલો સ્કીપ પણ કરી શકો છો. આ અથાણાનો મસાલો મેં ઘરે બનાવેલો છે. અહીંયા મેં અત્યારે ચોખાના લોટનું ખીચું બનાવ્યું છે. તમે લોકો કયા કયા લોટનું ખીચું બનાવો છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને ચોખાના લોટનું આ રીતે ખીચું બનાવેલું તમને કેવું લાગ્યું તે પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો એકદમ સરસ ટેસ્ટી અને ચટપટું એકદમ બહાર મેળામાં લારી પર મળે તેવું ખીચું આપણું તૈયાર છે. ગરમા ગરમ આ ખીચું શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવશે અને ઘરમાં બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને લોકોને આ recipe પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે ફરી મળીશું.